નમસ્કાર, બોડેલી લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે સિહોદ પુલના અપડેટ્સ માટે અહીંયા રૂબરૂ મુલાકાતે આવ્યા છે અને અહીંયા જે છલિયું છે, બાજુની અંદર જે ડાયવર્ઝન બનાવેલું છે, એ ડાયવર્ઝનના તમે પહેલાં દ્રશ્ય જુઓ. પાણી જે પૂરપાટ થઈ રહ્યું છે, સુખી ડેમનું પાણી છ ગેટ ખોલી અઢી ફૂટ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે અને પંદર હજાર ક્યુસેક્સનો ફ્લો અત્યારે વહી રહ્યો છે. એ સાથે અહીંયા સિહોદ પુલની આજુબાજુના નાગરિકો પણ આ પુલમાં પોતાનું ભવિષ્ય ડૂબતું અને તૂટતું જોઈ રહ્યા છે, જેને લીધે અહીં રૂબરૂ મુલાકાતે પણ આવ્યા છે. એ સાથે તમે પુલના પણ દ્રશ્ય જુઓ. ઓ ભાઈ, જરા એમાં તો આપણે પુલ છે એનું તમે વ્યૂ દેખો કે પુલની અંદર જે પાંચ નંબરનો પિલર છે એ ગઈ સાલ બાવીસ સેન્ટીમીટર જેટલો ઓગણત્રીસ અઠ્યાવીસ જુલાઈના રોજ બે હજાર ત્રેવીસના રોજ બેસી ગયો હતો અને તે વખતે એ પિલર છે નમ્યો ન હતો. અત્યારે તો એ પિલર નમી પણ ગયો છે અને બેસી પણ ગયો છે. ત્યારે એ ગમે ત્યારે પણ આ પિલર તૂટી જાય એવી અવસ્થા છે. આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે. હવે છોટાઉદેપુર જિલ્લામાં જવા માટે બીજો કોઈ રસ્તો નથી. બોડેલીથી આવતા વાહનોને મોડાસર થઈ, રંગલી ચોકડી થઈ, જેતપુર પાવી, રતનપુર થઈ જેતપુર પાવી જવાનું અને લગભગ ચાલીસ કિલોમીટરનો ફોગટ ફેરો એમને થાય. હવે આ જે ખર્ચ થાય એ નેશનલ લોસ નથી? એ શું આપણા દેશનું નુકસાન નથી? મિલકતો સરકારી છે, તેને નુકસાન, તેને નેશનલ લોસ કેમ ગણવામાં આવે? રસ્તા પર થતો સર્જાતો અકસ્માત પણ નેશનલ લોસ ગણવામાં આવે છે. તો આ જે પ્રકારની અવસ્થા ઊભી થઈ છે એમાં દરેક વ્યક્તિને, દરેક નાગરિક જ્યારે એ વસ્તુનો ભોગ બનશે અને પોતે જે રૂપિયા ખર્ચશે તો શું એ નેશનલ લોસ નથી? એ દેશના પૈસા નથી? સવાલ અહીંયાથી આ ગ્રાઉન્ડ ઝીરો પર અમે આવ્યા ત્યારે આક્રોશ ભરી વાણીમાં આદિવાસી ભાઈઓએ જે વાત કરી છે તે વાતનું પુનરોચ્ચાર કરતાં મેં તમને એ પણ જણાવું છું, શૈક્ષણિક, આર્થિક અને સામાજિક તમામ મોરચે આ બ્રિજ અને આ છલિયાને કારણે તમામ મોરચે નુકસાન ભરપાઈ કરવાની, જે નુકસાન સર્જાવાનું છે તેને ભરપાઈ કોઈ કરી શકશે નહીં, એ પ્રકારની અવસ્થા અત્રે જોવા મળી રહી છે. આ બ્રિજ જે સિહોદનો છે, ડબલ ડબલ વેલ ફાઉન્ડેશન છે અને એનો જે ફાઉન્ડેશન છે તે તો ક્યારનું બહાર નીકળી ગયેલું છે. જેટલો પિલર દેખાય છે બહાર એના કરતાં ડબલ તો ફાઉન્ડેશન બહાર છે. પાંચ નંબરનો પિયર વિવાદાસ્પદ જે પિયર છે એ ગઈ સાલ એની અંદર ધોવાણ સર્જાયું હતું અને નીચે કોન્સોલિડેશન સર્જાયું હતું. ગઈ સાલ જે અવસ્થા હતી, સંકન થયું હતું, ઉતરી પડ્યો હતો બાવીસ સેન્ટીમીટર, એટલે લગભગ નવ ઇંચ કરતાં વધુ, સાડા નવ ઇંચ. અને એ એટલું એનું સેટલમેન્ટ થયા પછી પણ આજે એ વધુ અંદર ઉતર્યો છે. સ્વાભાવિક રીતે જ્યારે કોન્સોલિડેશન થાય ત્યારે ઇજનેરી અભિગમ પ્રમાણે આપણે જોઈએ તો વરસાદ પડે અને પાણીનો પ્રવાહ નદીમાં જાય ત્યારે એનું કોન્સોલિડેશન વ્યાપક બનતું હોય છે અને એ સ્વાભાવિક જ પ્રક્રિયા છે. આ રસ્તા અંગે પહેલાં અભ્યાસ ચોમાસા દરમિયાન કરવો જોઈએ, એનું સેટલમેન્ટ થાય છે કે કેમ? અત્યારે જો કે કોઈ દુર્ઘટના એવી બની નથી, કોઈ વાહતુકને કોઈ પ્રશ્ન સર્જાયો નથી, પરંતુ કોઈ વાહન જતું હોત, કોઈ બસ જતી હોત, આમાં પચાસ સાઠ પેસેન્જર ભરેલા હોત અને જો આ પુલ તૂટતો અને જો દુર્ઘટના સર્જાતી તો જવાબદારી કોની બનતી? સવાલ તો છે. જો કે એ અવસ્થા સર્જાઈ નથી. આપણે ઉપરવાળાનો પણ પાળ માનીએ. આપણે જે વાત કરી રહ્યા છે, તમે જુઓ, આમાં તમે જુઓ દ્રશ્યો, એક બાજુ જે પૂરપાટ પાણી રહ્યા છે અને એની પશ્ચાત ભૂમાં
ચાલો બધા આપણે આ બાજુ આ બધાને લઈ જવાનું છે કે હું ચાલો
સરપંચ સરપંચ આ પુલ તૂટી ગયો છે, શું કહેશો સરપંચ?
કહું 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 મેં એક જ મિનિટ, એક જ મિનિટ, આપણે બધાને હટાવી દો.
તો વાત કરો ને. આ આ પુલ તૂટ્યો છે, તમે વાત લાઈવ ચાલે છે, લાઈવ ચાલે છે, તમે વાંધો નહીં.
હા હા કહું.
શું કહો?
હવે હું કહું મેં આની પાણી એટલું બધું છે.
આ પુલ પુલ ડેમેજ થયો છે એ લોકો જોવા આવ્યા છે, તમે શું કહેવા માંગશો પુલ અંગે?
હા, પુલ હવે આ ડાયવર્ઝન તૂટી ગયું છે પાણી વધારે આવવાથી.
હા, આ ડાયવર્ઝન તૂટી ગયું છે, આ પુલ પુલનું શું છે?
હા, પુલ હવે ઉપર અરજી મોકલાવી છે,
ના, એટલે એ એમાં ચાલુ છે પુલ? હવે
ચાલુ છે કામગીરી.
પુલ પુલ ચાલુ છે પણ તે એ શું હવે એનું આપણે એનો નિકાલ, તમે સરપંચ છો સિહોદના, તો તમે પણ અહીંના સ્થાનિક લોકો માટે શું કહેવા માંગશો?
બંધ છે, બંધ છે. હા હા હા.
એમની એમના માટે ઉકેલ શું આવે?
જેમ બને એમ હવે આ પાણી ઓછું થાય તો ફરીથી ચાલુ થઈ જાય ડાયવર્ઝન, અને બ્રિજનું કામકાજ ઉપર મોકલેલું છે, અને જેમ બને એમ વહેલો બ્રિજ બની જાય એવી આપણી આશા છે.
બરાબર.
હા બસ.
શું નામ તમારું?
ચાલો અજયભાઈ.
અજયભાઈ સરપંચ, સિહોદના સરપંચ. આપણે વાત સાંભળી, જે વાત આપણે કરી રહ્યા હતા બ્રિજની, બ્રિજ કોલાપ્સ થઈ ગયો છે અને કોલાપ્સ થઈ ગયો એટલે જે એનું પિલર છે એ પિયર પણ ટિલ્ટ થઈ ગયો છે. ટિલ્ટ એટલે કે નમી પડેલો છે, ગમે ત્યારે પણ દુર્ઘટના સર્જાઈ શકે એ અવસ્થાને લીધે અત્યારે આ બંધ કરવામાં આવેલો છે રસ્તો અને સૂચના આપવામાં આવી છે તંત્ર દ્વારા. તમે જુઓ કે અહીંયા સરપંચ પણ દુવિધામાં છે, બોલવામાં તે પણ ખચકાય છે. ઓકે, ચાલ બંધ કરી દે.